નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિજયનગર તાલુકા ખાતે સર્વરોગ નિદાન અને સારવાર કેમ્પનું આયોજન ભારત વિકાસ પરિષદ દ્વારા કરવામાં આવ્યું. આશરે છેલ્લા દસ વર્ષથી ભારત વિકાસ પરિષદ અનેકવિધ સેવાઓ કરે છે. દર મહિને બે મહિને સ્વાસ્થ્ય સુરક્ષા કાર્યક્રમ હેઠળ સમર્પણ ભાવના સાથે ડૉક્ટર સાહેબોના પુણ્ય પ્રયાસથી નિઃશુલ્ક મેડિકલ કેમ્પ કરે છે. તારીખ અગિયાર ઓગસ્ટ બે હજાર ચોવીસને રવિવારના રોજ મેડિકલ કેમ્પ કરેલો હતો, જેમાં અમદાવાદથી પાંચ એમડી ડૉક્ટરો doctor Paresh Parikh, doctor Prabhakant Thakur, doctor Ashish Saxena, doctor Rakesh Soni અને ડૉક્ટર આસ્થા ત્રિવેદીએ સેવા આપી હતી. આ કેમ્પમાં બસો પચીસ લાભાર્થી દર્દીઓને બે મહિનાની દવા આપવામાં આવી હતી. બાર દર્દીઓને મોતિયાની તપાસ કરી ઓપરેશન માટે અમદાવાદ આવવા સલાહ આપી હતી. દર્દીઓની સંપૂર્ણ શારીરિક તપાસ કરતા ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હિમોગ્લોબિનની ઉણપ અને અન્ય મહારોગની જાણ થઈ. કેમ્પની સફળતા પાછળ ગ્રામજનો, યુવા પાંખની અવિરત મહેનત અને સોશિયલ મીડિયાનો સાથ સહકાર જોડાયેલ છે. રિપોર્ટર જીતેન્દ્ર જોશી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.